એ બે હજાર તેરની બાઢ આવી ને એ પહેલાં એરા રસ્તેથી જવાતું હતું, તો ઓલમોસ્ટ પાંચ એક કિલોમીટર ઓછું થતું હતું. બાઢ આવીને એ પછીનો આ બધું ટોટલી તૂટી ગયું. એના પછી આ નવો રસ્તો બનાવ્યો, એનાથી પાંચ એક કિલોમીટર વધ્યું. ટોટલ ત્રીસ એક ત્રીસ એક કિલોમીટર જેવું થઈ ગયું છે. પહેલાં પંદર જ કિલોમીટર, પંદર કિલોમીટર વધી ગયું છે, એટલે ટફ થઈ ગયું. ને રસ્તો બહુ ટફ છે યાર ચડવાનો, વધારે ટફ ને ઘોડા ખચ્ચરના કારણે થાય છે. રસ્તો સાઈડ જ નથી મળતી ચાલવાની. આ વ્યૂ દેખો, જો તમે વ્યૂ, આ ડુંગર છે ને બરફવાળો, એની બેક સાઈડમાં છે કેદારનાથ બાબા, ત્યાં પહોંચવાનું છે હજુ અમારે. આ અહીંયા ટેન્ટ છે. આ ભાઈ નાળા બંધ કરો. હેલિકોપ્ટર સાત મિનિટમાં જ ઉતાર જાય હેલિકોપ્ટર. અહીંથી ચાલીને ત્યાં થઈને ગોળ જવાનું છે. અને નીચે મંદાકિની રિવર છે, અહીંથી દેખાઈ નહીં શકું, વધારે નીચે જવાનું રિસ્ક નહીં લઉં. સામે ઝરણા દેખાય છે, એક બે ત્રણ ચાર પાંચ, એક સામે છે પણ દેખાશે નહીં, છ ઝરણા છે. બે હજાર તેરની વખતનું બાઢમાં બધું તૂટી ગયું હતું ટોટલી. ઠીક છે, ચલો હવે ડાયરેક્ટ મંદિરે જ મળીએ આપણે. ત્રણ વાગીને વીસ મિનિટ થઈ, ફાઇનલી કેદારનાથ મંદિરે પહોંચી ગયા છે. લાઇનમાં છીએ અમે, આ લાઈન છે. મંદિર બતાવો, મંદિર. ઓકે, લાઈનમાં દર્શન કરી લઈએ, પછી ટોટલી વીડિયો રેકોર્ડ કરીને બતાવું તમને. ઓકે, જય ભોલે, જય કેદાર. ત્રણ વાગે ઓગણચાલીસ મિનિટ, બાબાના કે કપાટ બંધ થઈ ગયા છે. દર્શન ઓલમોસ્ટ અંદરથી થઈ ગયા છે. થાક બધો જતો રહ્યો. આ મંદિર છે, કપાટ બંધ થઈ ગયા છે. હવે કોઈ જાતનું હેરાન નથી થયા અને મંદિર બંધ થવાના ટાઈમે પહોંચી ગયા અને દર્શન પણ થઈ ગયા આરામથી. આ રસ્તામાં હેરાન થયા હતા એ ભાઈ ઘોડા ખચ્ચરના કારણે, ક્યાં ચાલવા માટે સાઈડ નથી મળતી, બાકી કોઈ પરેશાની નહીં. બોલો બાબા કેદાર કી જય.
હલા હલા મેગી બને હવે નાસ્તો કરીને, દર્શનની આરતી કરીને, આરતીના દર્શન કરીને. એટલે
આમ
ઓલો તો ખોવાઈ જ ગયો ચીલિયો.
પેટી નહીં લીધી ના.
એલા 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 એલા, આનાથી પેટ ભરવાનું હે? એ બરફનું ખુલ્યું. આ ભીમશિલા છે, જો બે હજાર તેરમાં જે બાળ આવી હતી ને, એની અંદર સાથે તણાઈને આવી હતી. અહીંયા એને અટકાઈ ગઈ હતી. એક મિનિટ. હા, જ્યારે અહીંયા ફસાય ને તો પાણી બે ભાગમાં ડાયવર્ટ થઈ ગયું હતું, એનાથી મંદિરને નુકસાન ના થયું. આ મંદિરનો બેક સાઈડ છે. ઓકે, વીડિયો અહીંથી સ્ટોપ કરું છું, કારણ મોબાઈલમાં ચાર્જિંગ નથી રહ્યું હવે, તો આગળ વીડિયો નહીં બની શકે. ઓકે, બાય, જય શ્રી કેદાર.